નમસ્તે, મારું નામ ચૌધરી નિરાલી છે.
નમસ્તે, મારું નામ પોપા અનુષ્કા છે.
અને અમે બે પીએમ શ્રી મેટોડા પ્રાથમિકમાં ભણીએ છીએ અને આજે અમે કક્ષ શાળા કક્ષાનું વિજ્ઞાન મેળાનું અમે બે સોલાર સિસ્ટમ બનાવ્યું છે, એટલે આજે તમને સમજાવશું.
આ સૂર્ય છે. બુધ સૂર્યનો સૌથી નજીકનો ગ્રહ અને નાનો ગ્રહ છે. આ વેનસ છે. વેનસને ગુજરાતીમાં શુક્ર કહે છે અને આ તેજસ્વી ગ્રહ છે. આ પૃથ્વી છે. પૃથ્વીમાં જીવન જીવન શક્ય છે અને જીવવામાં રહી શકે છે. આ મંગળ છે. મંગળ લાલ કલરનો ગ્રહ હોય છે. આ જુપિટર છે. જુપિટર ગુરુ સૌરમંડળના સૌથી મોટો ગ્રહ છે. આ શનિ છે. શનિનું પ્રતિ ફળન હોય છે. આ યુરેનસ છે, નેપચ્યુન છે. સૌરમંડળના સૌથી દૂરના ગ્રહ છે. આના મંગળ અને ગુરુના વચ્ચે આ લઘુ ગ્રહ છે. આભાર.